Hi friends, welcome back to Reena's Kitchen. આજે આપણે બનાવીશું મીઠા શક્કરપારા. દિવાળી હોય કે સાતમ આઠમ આવે ત્યારે દરેક ગુજરાતીઓના ઘરે આ શક્કરપારા તો બનતા જ હોય છે. પણ ઘણી વખત શક્કરપારા એકદમ વધારે કડક બની જતા હોય છે, અંદરથી સોફ્ટ નથી લાગતા કે ખસ્તા નથી લાગતા. તો આજે આપણે એકદમ પડવાળા અને ખસ્તા, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ શક્કરપારા બનાવીશું. તો ચાલો બધી જ ટીપ્સ સાથે આ રેસીપી વિડીયો જોઈ લઈએ. મારી ચેનલને બેલ આઇકન પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરી દેજો નવી રેસીપી જોવા માટે. મીઠા શક્કરપારા બનાવવા માટે 2 વાટકી મેંદો અને પોણો વાટકો ખાંડ અને પોણો વાટકો પાણી લીધું છે. ઘરમાં રહેલી કોઈપણ એક સરખી 4 વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તો એ જ વાટકીના માપથી પોણો વાટકો ખાંડ અને પોણો વાટકો પાણી લીધું છે. તો ખાંડ અને પાણીને આપણે એક પેનમાં મિક્સ કરી લઈએ અને ગેસ ઉપર પેનને ચડાવી દઈશું. તો સાવ ધીમા ગેસ પર આપણે ખાંડ અને પાણીને એકદમ સારી રીતે ઓગાળી લેવાની છે. ખાંડને પાણી સાથે સરસ ઓગાળી લઈએ, મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ જરા પણ ફાસ્ટ નહીં રાખવાની. સાવ ધીમા ગેસની ફ્લેમ પર આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી આ મિશ્રણને આપણે ગરમ જ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે ખાંડ ઓગળવા આવી છે. લગભગ 3-4 મિનિટ જેવો સમય થઈ ગયો છે. મેંદાનું માપ 250 ગ્રામ જેટલો મેંદો લીધો હતો. તો એકદમ 7 મિનિટ પછી ખાંડ બિલકુલ ઓગળી ગઈ છે. આ રીતે સરસ ગરમ કરી લેવાનું મિશ્રણ અને આ મિશ્રણને આપણે અડધી કલાક માટે ઠંડુ થવા દેવાનું, એકદમ ઠંડુ થઈ જવા દેવાનું. અને અડધી કલાક પછી આપણે શક્કરપારાનો લોટ બાંધીશું. અડધી કલાક સુધીમાં આપણું પાણી એકદમ તૈયાર થઈ જાય, ઠંડુ થઈ જાય ત્યાર પછી લોટ બાંધવાનો. તો 2 વાટકી મેંદો અને સાથે 3 ચમચી તેલનું મોણ લીધું છે અને 2 ચમચી જેટલું ગરમ કરેલું ઘીનું મોણ ઉમેરી દેવાનું. ટોટલ 5 ચમચી જેટલું આપણે મોણ ઉમેરેલું છે. ઘી ઉમેરવાથી શક્કરપારા એકદમ ખસ્તા બનતા હોય છે. તો જે વાટકી આપણે ખાંડ અને પાણીનું માપ લીધું હતું, આપણે આ ખાંડ અને પાણીનું મિશ્રણ ગરમ થઈ ગયું છે. ફરી આપણે એ મિશ્રણ એ જ વાટકીમાં લઈ લઈએ એટલે આપણને માપની ચોક્કસ ખબર પડે. તો એક વાટકી ગળ્યું પાણી તૈયાર છે.
તો હવે આપણે એકદમ સરસ રીતે લોટને મોણ આપી દેવાનું છે. ઘી અને તેલને લોટ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું અને હાથમાં તમે જુઓ તો એકદમ શેપ આવી જાય છે, લોટ શેપમાં આવી જાય છે. તો એકદમ સારી રીતે મોણ અપાઈ ગયું છે. તો હવે આપણે તૈયાર કરેલું ગળ્યું પાણી છે એનાથી આપણે આ લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધવાનો છે. લોટ એકદમ ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એ રીતે આપણે બાંધવાનો. અને લોટને આપણે આ રીતે હળવે હાથે ભેગો કરતું જવાનું છે. એકદમ આ બધો જ લોટ બાંધી નથી દેવાનો. આંગળીની મદદથી લોટને હળવે હળવે ભેગું કરતું જવાનું છે અને પછી બધો લોટ એકસાથે ભેગો કરી લેવાનો. આવું કરવાથી આપણા શક્કરપારા એકદમ સરસ પડવાળા તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો કે મેં આંગળીની મદદથી બધો જ લોટ મિક્સ કરી અને આ રીતે હળવે હાથે ભેગો કરી લીધો છે. તો લોટ એકદમ પરોઠા બનાવીએ એ રીતનો તૈયાર કરવાનો છે. તો મારે લોટ બાંધવામાં પોણો વાટકો જેટલું ગળ્યું પાણી જરૂર પડી હતી. તો લોટને અડધી કલાક માટે રેસ્ટ આપી દઈએ અને અડધી કલાક પછી તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે. તો હવે આપણે એક મોટું લુવો લઈશું પાટલી ઉપર અને લુવામાંથી આપણે એક મોટી રોટલી વણવાની છે. આ રોટલી બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં, ભાખરી કરતા હોઈએ એ રીતની થિકનેસ આવવી જોઈએ. આપણે જે ભાખરી બનાવતા હોય એ રીતની મોટી ભાખરી જેવું જ વણી વણી અને તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ મોટી ભાખરી જેવું વણી અને તૈયાર થઈ ગયું. આ રીતની મીડિયમ થિકનેસ રાખવાની છે. હવે આપણે છરીની મદદથી ભાખરીની ચારે ચાર બોર્ડર કટિંગ કરી લેશું, જેથી આપણા શક્કરપારા એકદમ ચોરસ શેપના અને એક જ સરખા બધા શક્કરપારા બનશે. અને બાજુમાં રહેલો વધારાનો બોર્ડર કટિંગ થયેલો પાર્ટ કાઢી લેશું અને હવે આપણે એક જ સરખા આડા અને શક્કરપારા તૈયાર કરવાના છે. શક્કરપારા બનાવવા ખૂબ જ સરળ છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ જલ્દી બની જાય છે. આ સ્નેક્સ બાળકોથી લઈ અને મોટા સુધી દરેકની મનપસંદ ભાવતી વસ્તુ છે. તો આ રીતના શક્કરપારા તૈયાર કરી અને આપણે તેલમાં તળતા જઈશું. તો તાવીથાની મદદથી બધા જ શક્કરપારા આ રીતે આપણે છૂટા છૂટા કરી લેવાના છે અને એક એક શક્કરપારાને આપણે તેલમાં ઉમેરશું, એકસાથે નહીં ઉમેરવાના. તો આ રીતે એક એક શક્કરપારાને આપણે તેલમાં ઉમેરી દઈએ અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની. તેલ થોડું ગરમ થઈ જાય ત્યાર પછી શક્કરપારા તળવા માટે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. બહુ ફાસ્ટ ગેસ પર શક્કરપારા નથી તળવાના, નહીંતર શક્કરપારા અંદરથી એકદમ કાચા રહી જશે.
તો શક્કરપારાને આપણે ધીમા ગેસ પર તળવાના છે. તો એક બેચના બધા શક્કરપારા મેં તેલમાં ઉમેરી દીધા છે અને 1 મિનિટ સુધી આપણે શક્કરપારાને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. 1 મિનિટ પછી આપણે શક્કરપારાને આ રીતે ચલાવતા જશું. ઝારાની મદદથી ફેરવતા જઈ અને બંને સાઈડ સરસ આપણે શક્કરપારાને તળી લેવાના છે. શક્કરપારાને તળતા 8થી 10 મિનિટ જેટલો સમય લાગે છે. સાવ ધીમા ગેસ પર 8થી 10 મિનિટ સુધી તળવાના છે, જેથી શક્કરપારા અંદરથી એકદમ સરસ કૂક થઈ જશે, બહારથી ક્રિસ્પી અને અંદરથી ખસ્તા અને એકદમ સરસ પડવાળા શક્કરપારા તૈયાર થશે ફ્રેન્ડ્સ. એટલે તળવામાં પણ ખાસ ધ્યાન રાખવું અને માપનું પણ ખાસ ધ્યાન રાખવાનું. શક્કરપારા બનાવવા માટે માપ અને તળવામાં જો તમે ધ્યાન રાખશો તો શક્કરપારા એકદમ સરસ તૈયાર થાય છે. તો આ રીતે બદામી કલરના શક્કરપારા થઈ જાય એટલે આપણે શક્કરપારાને તેલમાંથી લઈ લેશું. શક્કરપારા જ્યારે તમે તળો ત્યારે તમને થોડા પોચા જેવા લાગશે, આ સમયે આવો કલર આવી જાય ત્યારે, પણ કંઈ વાંધો નહીં, તમારે શક્કરપારા તેલમાંથી કાઢી લેવાના. શક્કરપારા જેમ જેમ ઠંડા થતા જશે એમ એમ એ કડક થઈ જશે. તો ફક્ત 10 જ મિનિટમાં શક્કરપારા બધા કડક થઈ જતા હોય છે. તો તૈયાર છે એકદમ સરસ મીઠા, ખસ્તા અને પડવાળા શક્કરપારા. તો તમે પણ આ રીતે આ માપથી શક્કરપારા બનાવીને ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. 100% ગેરંટી છે કે જે પહેલી વાર બનાવતા હશે એનાથી પરફેક્ટ બનશે, 100% પરફેક્ટ બનશે અને બધાને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલ રીનાસ કિચનને બેલ આઇકન પ્રેસ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો નવી રેસીપી જોવા માટે. તો હું રીના ફરી મળીશ એક નવી હેલ્થી અને ટેસ્ટી અને સરળ રેસીપી સાથે. તો બધી જ રેસીપી જોવા માટે જલ્દી ચેનલને બેલ આઇકન પ્રેસ કરી અને સબસ્ક્રાઈબ કરી આવો. તો thank you for watching. ફરી મળીએ. Bye bye, take care. બન્યા છે ને એકદમ સરસ મજાના ખસ્તા શક્કરપારા. Bye bye.